જૂનાગઢના માંગરોળમાં કલ્યાણધામ ખાતે આઇ.સી.ડી.સી કચેરી દ્વારા મહિલા સંમેલન યોજાયું. માંગરોળ તાલુકાના આઇ.સી.ડી.સી કચેરી દ્વારા કલ્યાણધામ ખાતે જૂનાગઢ જિલ્લા મહિલા આયોગ અને જિલ્લા પંચાયત જૂનાગઢના સહયોગથી માંગરોળ મહિલા સંમેલન યોજવામાં આવેલ, જેમાં જૂનાગઢ જિલ્લાના પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવેલ. મહિલાઓમાં પોતામાં પડેલ શક્તિ બહાર લાવવા અને સમાજની સાથે પુરુષ સમોવડી બની મહિલાઓ પગભર થવા ખાસ ભાર મૂક્યો હતો. મહિલાઓને કાયદા વિશે જાણકારી આપવામાં આવી હતી અને મહિલાઓને ઘર ઘર સુધી સરકારી યોજનાઓ પહોંચે અને તેનો લાભ લે અને પગભર થાય તે માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે જૂનાગઢ જિલ્લાના પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર દ્વારા મહિલાઓને જણાવ્યું હતું કે કુપોષણ બાળક માટે ખાસ કાળજી રાખવા પણ માહિતગાર કરવામાં આવ્યું હતું. શીલ પીએસઆઈ શીતલ મેડમ દ્વારા મહિલાઓને કોઈપણ પ્રકારની પડતી મુશ્કેલીને પહોંચી વળવા પોલીસ અને કાયદાનો સહારો લેવા સલાહ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લાના પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મર, તાલુકા પંચાયત પ્રમુખ પ્રીતિબેન ડાભી, જિલ્લા પંચાયત સદસ્ય રામજીભાઈ ચુડાસમા, નગરપાલિકા પ્રમુખ કૃષ્ણાબેન થાપણિયા, તાલુકા ભાજપ પ્રમુખ અરજણ આત્રોલિયા, તાલુકો પંચાયત પ્રમુખ પ્રતિનિધિ ભાવેશ ડાભી, શીલ પીએસઆઈ શીતલ મેડમ તેમજ તાલુકા વિકાસ અધિકારી આરવી ઓડેદરા, આઇ.સી.ડી.સી કચેરી સીડીપીઓ ઇલાબેન પરમાર, પ્રોગ્રામ ઓફિસર જૂનાગઢ વત્સલાબેન દવે સહિત રાજકીય આગેવાનો અને આંગણવાડી મહિલા હાજર રહ્યા હતા.
વત્સલાબેન દવે, પ્રોગ્રામ ઓફિસર, જુનાગઢ. મહિલા આયોગ અને જિલ્લા પંચાયત જુનાગઢ આયોજિત નારી સંમેલનની અંદર આજે માંગરોળ તાલુકામાં આ નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ નારી સંમેલનની અંદર નારીઓના કાયદા વિશે, નારીઓના આત્મનિર્ભર બને, નારીઓની તમામ યોજનાકીય માહિતી આજે આપવામાં આવી છે અને આ તમામ બહેનોને પોતાના વિસ્તારની અંદર ફરી પાછી તમામ યોજનાઓનો લાભ તમામ બહેનોને મળી રહે એ આયોજિત માટે આ નારી સંમેલન યોજવામાં આવેલું છે. અને ખરેખર નારી તું નારાયણી, નારી એક આત્મનિર્ભર બને એના માટેના સંપૂર્ણ પ્રયાસો થઈ રહ્યા છે.
ગુજરાત રાજ્ય મહિલા અને આરોગ્ય વિભાગ ગાંધીનગર અને અમારો આઈસીડીએસ વિભાગ માંગરોળ દ્વારા આજે મહિલા સંમેલન, નારી સંમેલન યોજાયું. આમાં મોટી સંખ્યામાં આગેવાનો રહ્યા અને સરકારની વિવિધ યોજનાઓ જે બહેનો માટે છે એ યોજનાઓની સમજણ શક્તિ આપી. નારી છે એ પોતે પોતાના આત્મનિર્ભર માટે ઊભી થઈ શકે એના માટે માન્ય નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી દ્વારા આ વિવિધ યોજનાઓના કાર્યક્રમો જિલ્લા કક્ષામાં યોજાવાના છે. આ યોજનાઓમાં મોટી સંખ્યામાં બહેનોએ લાભ લીધો અને યોજનાઓ સમજી, સમજાવી અને એમના અંદર ઉતરી મેક્સિમમ લોકો મહિલાઓ માટેની જે યોજનાઓ છે એનો લાભ લે એના માટેનો આજનો સરસ મજાનો કાર્યક્રમ યોજાયો. અમારે જિલ્લા વહીવટીતંત્ર અને આઈસીડીએસ વિભાગે દરે મોટી સંખ્યામાં મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત ઉઠાવી છે અને સફળ કાર્યક્રમ બદલ હું સૌનો, માંગરોળના આગેવાનો અને માંગરોળ મહિલા બહેનોનો સૌનો આભાર વ્યક્ત કરું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.